પાટણ નગરપાલિકા વોર્ડ નંબર 11ના વિસ્તારમાં આવેલા માધવનગર સોસાયટીના રહીશોને પાણી મળતું ન હોવાને લઈ માધવનગર રહીશો દ્વારા નગરપાલિકામાં અઠવાડિયા અગાઉ આવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, જેનો કોઈ ઉકેલ ન આવતા મહિલાઓ દ્વારા આજરોજ નગરપાલિકા ખાતે આવી પ્રમુખની ચેમ્બરમાં પ્રવેશી માટલા ફોડી નારા બોલાવ્યા હતા અને પાણી મામલે ઉગ્ર રજૂઆત કરી તાત્કાલિક ધોરણે પાણી આપવામાં આવેની માંગ કરવામાં આવી હતી. નગરપાલિકાના સત્તાધીશો દ્વારા નગરની સોસાયટીની પાણીની પાઇપલાઇનમાં માધવનગરનું કનેક્શન આપી દેતા અઠવાડિયાથી પદ્મનાથ નગરની સોસાયટીનું પાણી બંધ થઈ જવા પામ્યું છે, જેના કારણે પદ્મનાથ નગર સોસાયટીના રહીશો વારંવાર નગરપાલિકાના પ્રમુખ અને વોટર શાખાના અધિકારીને રજૂઆત કરતા કોઈપણ જાતનો નિવેડો આવ્યો નહોતો, જેના કારણે પદ્મનાથ નગર સોસાયટીના રહીશોએ પાટણ નગરપાલિકામાં આવી ઉગ્ર રજૂઆત કરી માટલા ફોડ કાર્યક્રમ યોજ્યો હતો અને પ્રમુખોને પાણી નહીં મળવા બાબતની ઉગ્ર રજૂઆત પ્રમુખની ચેમ્બરમાં પ્રવેશ કરી કરવામાં આવી હતી અને પ્રમુખની ચેમ્બરમાં માટલા ફોડી નારા બોલાવાયા હતા. દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.